આજે લાવ્યા છીએ મિત્રો આપણે આઈટીઆઈ ફિટરના પ્રશ્ન, જે GSRTC હેલ્પરની ભરતીમાં પૂછાઈ શકે છે. તો આપણે ચાલુ કરીશું. પ્રશ્ન 1, સ્ક્રૂ થ્રેડ માઇક્રોમીટરનો ઉપયોગ કરીને કયા પરિમાણને માપવામાં આવે છે? ઓપ્શન એ, સ્ક્રૂ થ્રેડની પીચ. ઓપ્શન બી, સ્ક્રૂ થ્રેડનો minor diameter. Option C, screw થ્રેડનો મુખ્ય ડાયામીટર. ઓપ્શન ડી, સ્ક્રૂ થ્રેડનો અસરકારક ડાયામીટર. તો તેમાં જવાબ આવશે ઓપ્શન ડી, સ્ક્રૂ થ્રેડનો અસરકારક ડાયામીટર. પ્રશ્ન 2, સ્પુર ગિયર દ્વારા કયા પ્રકારનું પાવર ટ્રાન્સમિશન પ્રસારિત થાય છે? તેમાં option A, parallel transmission. Option B, angular transmission. Option C, intersecting transmission. Option D, perpendicular transmission. તો તેમાં જવાબ આવશે ઓપ્શન એ, પેરેલલ ટ્રાન્સમિશન. પ્રશ્ન 3, સેન્ટર લેથ મશીનમાં કેટલા પ્રકારના બેડ આવે છે, બેડ વે હોય છે? ઓપ્શન એ 2, ઓપ્શન બી 3, option C 5, option D 6. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી 3. પ્રશ્ન નંબર 4, સ્ક્રૂ પીચ ગેજનો ઉપયોગ શું છે? ઓપ્શન એ, થ્રેડની લીડ તપાસવાનો. ઓપ્શન બી, થ્રેડની પીચ તપાસવાનો. ઓપ્શન સી, થ્રેડના નાના ડાયા તપાસવાનો. ઓપ્શન ડી, થ્રેડનો મુખ્ય વ્યાસ તપાસવાનો. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, થ્રેડની પીચ તપાસવાનો. પ્રશ્ન નંબર 5, મેટ્રિક સ્ક્રૂ થ્રેડના પરિમાણની શ્રેણી સ્ક્રૂ થ્રેડના કયા માઇક્રોમીટર દ્વારા માપવામાં આવે છે? તેમાં જવાબ આવશે option C, M1 to M30 દ્વારા માપવામાં આવે છે. આ માઇક્રોમીટર યાદ રાખજો. પ્રશ્ન 6, વ્યવહારમાં ઓપરેટરના કૌશલ્યને રેકોર્ડ કરવા માટે કયા ચાર્ટનો ઉપયોગ થાય છે? તો તેમાં આવશે option A, testing chart. Option B, levelling chart. Option C, geometric chart. Option D, performance chart. તો તેમાં જવાબ આવશે ઓપ્શન ડી, પરફોર્મન્સ ચાર્ટ. પ્રશ્ન નંબર 7, એસેમ્બલી તકનિકમાં ડોવેલનો ઉપયોગ શું છે? ઓપ્શન એ, બે અથવા વધુ ભાગોની ચોક્કસ સ્થિતિ. ઓપ્શન બી, ઘટકોને એકસાથે સુરક્ષિત કરવું. ઓપ્શન સી, સારકામની જરૂરિયાતને દૂર કરવું. ઓપ્શન ડી, ફિટની કાર્યક્ષમતામાં વધારો. તો તેમાં જવાબ આવશે ઓપ્શન એ, બે અથવા તેથી વધુ ભાગોને ચોક્કસ સ્થિતિએ રાખવા.
પ્રશ્ન નંબર 8. પાયાની જાળવણીમાં મશીનરીના ભંગાણને રોકવા માટે હાથ ધરવામાં આવતી પ્રવૃત્તિનું નામ શું છે? તો તેમાં ઓપ્શન એ છે routine maintenance, B. Preventive maintenance, C. Repairing activity, D. Inspection activity. તો તેમાં જવાબ આવશે ઓપ્શન બી, પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ. પ્રશ્ન નંબર 9. ડાયલ ટેસ્ટ ઇન્ડિકેટરનો કયા ભાગ રીડિંગ દર્શાવે છે? Option A, step, option B, anvil, option C, pointer, option D, plunger. તો તેમાં જવાબ આવશે ઓપ્શન સી, પોઇન્ટર. પ્રશ્ન નંબર 10. મોટી સપાટીના મધ્ય ભાગને સ્ક્રેપ કરવા કયા સ્ક્રેપરનો ઉપયોગ થાય છે? તો તેમાં જવાબ આવશે ઓપ્શન બી, હુક સ્ક્રેપર. પ્રશ્ન નંબર 11. કયા ગેજનો ઉપયોગ ઇન્ટરનલ થ્રેડના ઘટકોને, એટલે કે કમ્પોનન્ટ્સને ચકાસવા માટે થાય છે? તો તેમાં જવાબ આવશે option C, thread plug gauge.